ઓમ શાંતિ. અઢાર ચાર બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ છે દાતા. આપ બાળકોએ બાપ પાસેથી કંઈ પણ માગવાની જરૂર નથી. કહેવત છે, માગવા કરતા મરવું ભલું. પ્રશ્ન છે, કઈ સ્મૃતિ સદા રહે તો કોઈ પણ વાતની ચિંતા તથા ચિંતન નહીં રહેશે? ઉત્તર છે, જે પાસ્ટ એટલે કે પહેલા થયું, સારું કે ખરાબ, ડ્રામામાં હતું. આખા આખું ચક્ર પૂરું થઈને ફરી રિપીટ થશે. જેવો જે પુરુષાર્થ કરે એવું પદ મેળવે છે. આ વાત સ્મૃતિમાં રહે તો કોઈ પણ વાતની ચિંતા તથા ચિંતન નહીં રહેશે. બાપનું ડાયરેક્શન છે, બાકો વીતેલાને ચીતવો નહીં, વર્ણવો નહીં, ઉલટી સુલટી કોઈ પણ વાત ન સાંભળો, ન સંભળાવો. જે વાત વીતી ગઈ એનો ન તો વિચાર કરો અને ન રિપીટ કરો. ઓમ શાંતિ. રૂહાની બાળકો પ્રતિ રૂહાની બાપ સમજાવે છે. રૂહાની બાપને દાતા કહેવાય છે. એ પોતે જ બાળકોને બધું જ આપે છે. આવે જ છે વિશ્વના માલિક બનાવવા. કેવી રીતે બનવાનું છે આ બધું બાળકોને સમજાવે છે. ડાયરેક્શન આપતા રહે છે. દાતા છે ને, તો બધું પોતે જ આપતા રહે છે. માગવા કરતા મરવું ભલું. કોઈ પણ વસ્તુ માંગવાની નથી હોતી. શક્તિ, આશીર્વાદ, કૃપા ઘણા બાળકો માંગતા રહે છે. ભક્તિ માર્ગમાં માંગી માંગીને માથું પટકીને આખી સીડી નીચે ઉતરતા આવ્યા છો. હવે માંગવાની કોઈ જરૂર નથી. બાપ કહે છે ડાયરેક્શન પર ચાલો. એક તો કહે છે વીતેલાને ક્યારેય ચીતવો નહીં. ડ્રામામાં જે કંઈ થયું, પાસ્ટ, ભૂતકાળ થઈ ગયું, એનો વિચાર ન કરો, રિપીટ ન કરો. બાપ તો ફક્ત બે શબ્દ જ કહે છે, મામેકમ યાદ કરો. બાપ ડાયરેક્શન અથવા શ્રીમત આપે છે, એના પર ચાલવાનું બાળકોનું કામ છે. આ છે સૌથી શ્રેષ્ઠ ડાયરેક્શન. કોઈ કેટલા પણ પ્રશ્ન ઉત્તર વગેરે કરશે, બાબા તો બે શબ્દ જ સમજાવશે. હું છું પતિત પાવન, તમે મને યાદ કરતા રહો તો તમારા પાપ ભસ્મ થઈ જશે. બસ યાદ માટે કોઈ ડાયરેક્શન અપાય છે શું? બાપને યાદ કરવાના છે, કોઈ રડી મારવાની તથા ચિલ્લાવાનું નથી. અંદર ફક્ત બેહદના બાપને યાદ કરવાના છે. બીજું ડાયરેક્શન શું આપે છે? ચોર્યાસીના ચક્રને યાદ કરો, કારણ કે તમારે દેવતા બનવાનું છે. દેવતાઓની મહિમા તો તમે અડધો કલ્પ કરી છે. કોઈ બાળકના રડવાનો અવાજ આવે છે. હવે આ ડાયરેક્શન્સ બધા સેન્ટર્સ વાળાઓને અપાય છે કે બાળકોને કોઈ પણ લઈને ન આવે, એમનો કોઈ પ્રબંધ કરવાનો છે. બાપ પાસેથી જેમને વારસો લેવાનો હશે તે પોતે જ પ્રબંધ કરશે. આ રૂહાની બાપની યુનિવર્સિટી છે, આમાં નાના બાળકોની જરૂર નથી. બ્રાહ્મણી એટલે કે ટીચરનું કામ છે. સર્વિસેબલ લાયક જ્યારે બને ત્યારે એમને રિફ્રેશ કરવા માટે લઈ આવવાના છે. કોઈ પણ મોટા વ્યક્તિ હોય કે નાના હોય, આ યુનિવર્સિટી છે. અહીં બાળકોને જે લઈ આવે છે તે આ નથી સમજતા કે આ યુનિવર્સિટી છે. મુખ્ય વાત છે આ યુનિવર્સિટી છે, આમાં ભણવા વાળા ખૂબ સારા સમજદાર જોઈએ. કાચા પણ ડિસ્ટર્બન્સ એટલે કે અશાંતિ કરશે, કારણ કે બાપની યાદમાં નહીં હશે તો બુદ્ધિ અહીં ત્યાં ભટકતી રહેશે, નુકસાન કરી દેશે, યાદમાં રહી નહીં શકે. બાળકો લાવશે તો એમાં બાળકોનું જ નુકસાન છે. કોઈ તો જાણતા જ નથી કે આ ગોડ ફાધરલી યુનિવર્સિટી છે. અહીં મનુષ્યથી દેવતા બનવાનું હોય છે. બાપ કહે છે ભલે ગ્રહસ્થ વ્યવહારમાં બાળકોની સાથે રહો, અહીં ફક્ત એક સપ્તાહ તો શું, ત્રણ ચાર દિવસ પણ ઘણા છે. નોલેજ તો ખૂબ સહજ છે. બાપને ઓળખવાના છે. બેહદના બાપને ઓળખવાથી બેહદનો વારસો મળશે. કયો વારસો? બેહદની બાદશાહી. એવું નહીં સમજો પ્રદર્શની તથા મ્યુઝિયમમાં સર્વિસ નથી થતી. અનેક અસંખ્ય પ્રજા બને છે. બ્રાહ્મણ કુળ, સૂર્યવંશી અને ચંદ્રવંશી ત્રણેય અહીં સ્થાપન થઈ રહ્યા છે. તો આ ખૂબ મોટી યુનિવર્સિટી છે. બેહદના બાપ ભણાવે છે. એકદમ બુદ્ધિ જ ભરપૂર થઈ જવી જોઈએ. પરંતુ બાપ છે સાધારણ તનમાં, ભણાવે પણ સાધારણ રીતે છે, એટલે મનુષ્યોને જચતું નથી, સમજાતું નથી. ગોડ ફાધરલી યુનિવર્સિટી પછી આવી હશે. બાપ કહે છે, હું છું ગરીબ નિવાસ, ગરીબોને જ ભણાવું છું. સાહુકારને તાકાત નથી ભણવાની. એમની બુદ્ધિમાં તો મહેલ માળીઓ જ હોય છે. ગરીબ જ સાહુકાર બને છે, સાહુકાર ગરીબ બનશે. આ કાયદો છે. દાન ક્યારેય સાહુકારોને અપાય છે શું? આ પણ અવિનાશી જ્ઞાન રત્નોનું દાન છે. સાહુકાર દાન લઈ નહીં શકે, બુદ્ધિમાં બેસે નહીં. તે પોતાની હદની રચના ધન સંપત્તિમાં જ ફસાયેલા રહે છે. એમના માટે તો અહીં જ જેમ કે સ્વર્ગ છે. કહે છે, અમને બીજા સ્વર્ગની જરૂર નથી. કોઈ મોટા વ્યક્તિ મર્યા તો પણ કહેશે સ્વર્ગ પધાર્યા. પોતે જ કહી દે છે કે આ સ્વર્ગ ગયા તો જરૂર હમણાં નર્ક થયું ને. પરંતુ એટલા પથ્થર બુદ્ધિ છે જે સમજતા નથી નર્ક શું છે. આ તો તમારી કેટલી મોટી યુનિવર્સિટી છે. બાપ કહે છે, જેમની બુદ્ધિને તાળું લાગેલું છે એમને જ આવીને ભણાવું છું. બાપ જ્યારે આવે ત્યારે આવીને તાળું ખોલે. બાપ સ્વયં ડાયરેક્શન આપે છે. તમારી બુદ્ધિનું તાળું કેવી રીતે ખુલશે? બાપ પાસેથી કંઈ પણ માંગવાનું નથી, એમાં નિશ્ચય જોઈએ. કેટલા મોસ્ટ બિલવડ અતિ પ્રિય બાબા છે, જેમને ભક્તિ માર્ગમાં યાદ કરતા હતા. જેમને યાદ કરાય છે તે જરૂર ક્યારેક આવશે પણ ને. યાદ કરે જ છે ફરીથી રિપીટ થવા માટે. બાપ આવીને બાળકોને જ સમજાવે છે. બાળકોએ પછી બહાર વાળાઓને સમજાવવાનું છે કે કેવી રીતે બાબા આવ્યા છે, શું કહે છે. બાળકો, તમે બધા પતિત છો, હું જ આવીને પાવન બનાવું છું. તમે આત્મા જે પતિત બન્યા છો, હવે ફક્ત મુજ પતિત પાવન બાપને યાદ કરો, મુજ સુપ્રીમ આત્માને યાદ કરો. એમાં કંઈ પણ માંગવાની જરૂર નથી. તમે ભક્તિ માર્ગમાં અડધો કલ્પ માંગ્યું જ માંગ્યું છે, મળ્યું કંઈ પણ નથી. હવે માંગવાનું બંધ કરો. હું પોતે જ તમને આપતો રહું છું. બાપના બનવાથી વારસો તો મળે જ છે. જે બાલિગ એટલે કે મોટા બાળકો હોય છે તે ઝટ બાપને સમજી જાય છે. બાપનો વારસો જ છે સ્વર્ગની બાદશાહી, એકવીસ પેઢી. આ તો તમે જાણો છો. જ્યારે નરકવાસી છે તો ઈશ્વર અર્થ દાન પુણ્ય કરવાથી અલ્પકાળ માટે સુખ મળે છે. મનુષ્ય ધર્માવ પણ કાઢે છે, ખાસ કરીને વેપારી લોકો કાઢે છે. તો જે વેપારી હશે તે કહેશે કે અમે બાપ સાથે વેપાર કરવા આવ્યા છીએ. બાળકો બાપ સાથે વેપાર કરે છે ને, બાપની પ્રોપર્ટી લઈને પછી એનાથી શ્રાદ્ધ વગેરે ખવડાવે છે, દાન પુણ્ય કરે છે, ધર્મશાળા મંદિર વગેરે બનાવશે તો એના પર બાપનું નામ રાખશે. કારણ કે જેમની પાસેથી પ્રોપર્ટી મળી એમના માટે તો જરૂર કરવું જોઈએ. તે પણ સોદો થઈ ગયો. તે બધી છે શરીરની વાતો. હવે બાપ કહે છે, વીતેલાને ચીતવો નહીં, ઉલટી સુલટી કોઈ વાતો સાંભળો નહીં.
ઉલટા સુલટા કોઈ પ્રશ્ન પૂછે તો બોલો, આ વાતોમાં જવાની જરૂર નથી. તમે પહેલા બાપને યાદ કરો. ભારતનો પ્રથમ પ્રાચીન રાજયોગ પ્રસિદ્ધ છે. જેટલું યાદ કરશો, દેવી ગુણ ધારણ કરશો, એટલું ઊંચ પદ મેળવશો. આ છે યુનિવર્સિટી. મુખ્ય લક્ષ્ય સ્પષ્ટ છે. પુરુષાર્થ કરીને એવા બનવાનું છે, દેવી ગુણ ધારણ કરવાના છે. કોઈને દુઃખ નથી આપવાનું, કોઈ પણ પ્રકારનું. દુઃખ હરતા સુખ કરતા બાપના બાળકો છો ને, તે તો સર્વિસથી ખબર પડશે. ખૂબ નવા નવા પણ આવે છે. પચીસ ત્રીસ વર્ષ વાળા કરતા દસ બાર દિવસના આગળ થઈ જાય છે. આ બાળકોએ પછી આપ સમાન બનાવવાના છે. જ્યાં સુધી બ્રાહ્મણ ન બને તો દેવતા કેવી રીતે બનશે? ગ્રેટ ગ્રેટ ગ્રેન્ડફાધર તો બ્રહ્મા છે ને, જે થઈને જાય છે એમનું ગાયન કરતા રહે છે. પછી જરૂર તે આવશે. જે પણ તહેવાર વગેરે ગવાય છે, બધા થઈને ગયા છે, ફરી થશે. આ સમયે બધા તહેવાર થઈ રહ્યા છે. રક્ષાબંધન વગેરે બધાના રહસ્ય બાપ સમજાવતા રહે છે. તમે બાપના બાળકો છો તો પાવન પણ જરૂર બનવાનું છે. પતિત પાવન બાપને બોલાવો છો તો બાપ રસ્તો બતાવે છે. કલ્પ કલ્પ જેમણે વારસો લીધો છે તે જ એક્યુરેટ ચાલતા હોય છે. તમે પણ સાક્ષી થઈને જુઓ છો, બાપ દાદા પણ સાક્ષી થઈને જુએ છે. આ ક્યાં સુધી ઉચ્ચ પદ મેળવી શકે છે? આમના કેરેક્ટર્સ એટલે કે ચરિત્ર કેવા છે? ટીચરને તો બધી ખબર રહે છે ને. કેટલાને આપ સમાન બનાવે છે, કેટલો સમય યાદમાં રહે છે. પહેલા તો બુદ્ધિમાં આ યાદ રહેવું જોઈએ કે આ ગોડ ફાધરલી યુનિવર્સિટી છે. યુનિવર્સિટી છે જ નોલેજ માટે. તે છે હદની યુનિવર્સિટી. આ છે બેહદની. દુર્ગતિથી સદગતિ, હેલથી હેવિન બનાવવા વાળા એક જ બાપ છે. બાપની દૃષ્ટિ તો સર્વ આત્માઓની તરફ જાય છે. સર્વનું કલ્યાણ કરવાનું છે.
પાછા લઈ જવાના છે. ન ફક્ત તમને પરંતુ આખા દુનિયાના આત્માઓને યાદ કરતા હશે. એમાં ભણાવે બાળકોને છે. આ પણ સમજો છો. જેવી રીતે નંબરવાર જે આવ્યા છે તે પછી જશે પણ એવી રીતે બધા આત્માઓ નંબરવાર આવે છે. તમે પણ નંબરવાર કેવી રીતે જશો તે બધું સમજાવાય છે. કલ પહેલા જે થયું છે તે જ થશે. આ પણ તમને સમજાવાય છે. તમે પછી કેવી રીતે નવી દુનિયામાં આવશો? નંબરવાર જે નવી દુનિયામાં આવે છે એમને જ સમજાવાય છે. આ બાળકો બાપને જાણવાથી પોતાના ધર્મને અને સર્વ ધર્મના આખા ઝાડને જાણી જાઓ છો. એમાં કંઈ પણ માંગવાની જરૂર નથી, આશીર્વાદ પણ નહીં. લખે છે બાબા દયા કરો, કૃપા કરો. બાપ તો કંઈ પણ નહીં કરશે. બાપ તો આવ્યા જ છે રસ્તો બતાવવા. ડ્રામામાં મારો પાર્ટ જ છે બધાને પાવન બનાવવાનો. એવી રીતે જ પાર્ટ ભજવું છું જેવી રીતે કલ્પ કલ્પ ભજવ્યો છે. જે પાસ્ટ થયું, સારું કે ખરાબ, ડ્રામામાં હતું. ચિંતન કોઈ વાતનું નથી કરવાનું. આપણે આગળ વધતા રહીએ છીએ. આ બેહદનો ડ્રામા છે ને. આખું ચક્ર પૂરું થઈને પછી રિપીટ થશે. જે જેવો પુરુષાર્થ કરે છે એવું જ પદ મેળવે છે. માંગવાની જરૂર નથી. ભક્તિ માર્ગમાં તમે અથાગ માંગ્યું છે, બધા પૈસા ખલાસ કરી દીધા છે. આ બધું ડ્રામામાં બનેલું છે, તે ફક્ત સમજાવે છે. બાબા કહે છે, અડધો કલ્પ ભક્તિ કરતા, શાસ્ત્ર વાંચતા કેટલો ખર્ચ થયો છે. હમણાં તો તમારે કંઈ પણ ખર્ચો કરવાની જરૂર નથી. એ તો આવ્યા જ છે આપવા માટે. એવું ન સમજો કે અમે શિવ બાબાને આપ્યું. અરે શિવ બાબા પાસેથી તો ખૂબ ખૂબ મળે છે. તમે અહીં લેવા આવ્યા છો ને. ટીચરની પાસે સ્ટુડન્ટ લેવા માટે આવે છે. એ અલૌકિક એ લૌકિક બાપ, ટીચર, ગુરુ પાસેથી તો તમને નુકસાન જ થયું. હવે બાળકોએ શ્રીમત પર ચાલવાનું છે, ત્યારે જ ઊંચ પદ મેળવી શકશે.
શિવ બાબા છે ડબલ શ્રી શ્રી, તમે બનો છો સિંગલ શ્રી શ્રી. શ્રી લક્ષ્મી શ્રી નારાયણ કહેવાય છે. શ્રી લક્ષ્મી શ્રી નારાયણ બે થઈ ગયા. વિષ્ણુને શ્રી શ્રી કહેવાશે, કારણ કે બંને એટલે કે લક્ષ્મી અને નારાયણ જોઈન્ટ છે. તો પણ બંનેને બનાવે કોણ છે? જે એક જ શ્રી શ્રી છે. બાકી શ્રી શ્રી તો કોઈ હોતા નથી. આજકાલ તો શ્રી લક્ષ્મી નારાયણ, શ્રી સીતા રામ પણ નામ રાખે છે. તો બાળકોએ આ બધું ધારણ કરીને ખુશીમાં રહેવાનું છે. આજકાલ કોન્ફરન્સ પણ થતી રહે છે, પરંતુ સ્પિરિચ્યુઅલનો અર્થ નથી સમજતા. અહીં નોલેજ તો એક સિવાય કોઈ આપી ન શકે. બાપ બધા રૂહોના બાપ છે, એમને સ્પિરિચ્યુઅલ કહે છે. ફિલોસોફીને પણ સ્પિરિચ્યુઅલ કહી દે છે. આ તો સમજો છો, આ જંગલ છે, બધા એકબીજાને દુઃખ આપતા રહે છે. તમે જાણો છો અહિંસા પરમો દેવી દેવતા ધર્મ ગવાયેલો છે. ત્યાં કોઈ મારપીટ હોતી નથી. ગુસ્સો કરવો પણ હિંસા છે. પછી સેમી હિંસા કહો, કંઈ પણ કહો, અહીં તો બિલકુલ અહિંસક બનવાનું છે. કોઈ પણ મનસા વાચા કર્મણા ખરાબ વાત ન થવી જોઈએ. કોઈ પોલીસ વગેરેમાં કામ કરે છે તો એમાં પણ યુક્તિથી કામ કાઢવાનું છે. જ્યાં સુધી થઈ શકે પ્રેમથી કામ કાઢવું જોઈએ. બાબાને પોતાનો અનુભવ છે, પ્રેમથી પોતાનું કામ કાઢી લે છે. એમાં ખૂબ યુક્તિ જોઈએ, ખૂબ પ્રેમથી કોઈને સમજાવવાનું છે. કેવી રીતે એકનો સો ગણો દંડ પડે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આપણે દુઃખ હરતા સુખ કરતા બાપના બાળકો છીએ, એટલે કોઈને પણ દુઃખ નથી આપવાનું. મુખ્ય લક્ષ્યને સામે રાખી દૈવી ગુણ ધારણ કરવાના છે.
આપ સમાન બનાવવાની સેવા કરવાની છે. બીજું, ડ્રામાના દરેક પાર્ટને જાણવા છતાં કોઈ પણ વીતેલી વાતનું ચિંતન નથી કરવાનું. મનસા વાચા કર્મણા કોઈ ખરાબ કર્મ ન થાય, આ ધ્યાન આપીને ડબલ અહિંસક બનવાનું છે. આજનું વરદાન, એક બાપને કમ્પેનિયન એટલે કે સાથી બનાવવા તથા એ જ કંપનીમાં રહેવાવાળા સંપૂર્ણ પવિત્ર આત્મા ભવ. સંપૂર્ણ પવિત્ર આત્મા તે છે જેમના સંકલ્પ અને સ્વપ્નમાં પણ બ્રહ્મચર્યની ધારણા હોય, જે દરેક કદમમાં બ્રહ્મા બાપના આચરણ પર ચાલવાવાળા હોય. પવિત્રતાનો અર્થ છે સદા બાપને કમ્પેનિયન બનાવવા અને બાપની કંપનીમાં જ રહેવું. સંગઠનની કંપની, પરિવારના સ્નેહની મર્યાદા અલગ વસ્તુ છે, પરંતુ બાપના કારણે જ આ સંગઠનના સ્નેહની કંપની છે. બાપ ન હોત તો પરિવાર ક્યાંથી આવત? બાપ બીજ છે, બીજને ક્યારેય નહીં ભૂલતા. સ્લોગન છે, કોઈના પ્રભાવમાં પ્રભાવિત થવાવાળા નહીં, જ્ઞાનનો પ્રભાવ પાડવા વાળા બનો. ઓમ શાંતિ.